હાંસોટ તાલુકામાં શાળાની વિદ્યાર્થીની જોડે શારીરિક અડપલા કરનાર નરાધમ શિક્ષકને ત્રણ વર્ષની સજા અંકલેશ્વર કોર્ટે ફટકારી હતી. હાંસોટમાં ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના, પિતાના કહેવા જતા હવસખોર શિક્ષકે પિતા પર પણ હુમલો કર્યો હતો. સોળ સાહેદ અને આઠ જેટલા દસ્તાવેજી પુરાવાના આધારે સરકારી વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી વિવિધ આઈપીસી ધારા હેઠળ ત્રણ વર્ષની સજા અને બાર હજાર પાંચસો રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. કેસની વિગતો અનુસાર સાત ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ હાંસોટ ખાતે ગ્રામ્ય વિસ્તાર પર ફરજ બજાવતા અને અંકલેશ્વર ખાતે દીવા રોડ પર આવેલી સોસાયટીમાં રહેતા ઈશ્વર ગુમાન પટેલે પોતાની શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને માપ લેવાના બહાને વર્ગખંડમાં બારી પાસે બોલાવી હતી અને બારી પાસે ઊભી રાખી માપ લીધા બાદ તેની જોડે શારીરિક અડપલા કર્યા હતા. જે બાદ વિદ્યાર્થીની ત્યાંથી ભાગવા જતાં તેને પકડી રાખી શારીરિક અડપલા કરતા તેને પહેરેલ ફ્રોક પણ ફાડી નાખ્યું હતું. યેનકેન પ્રકારે હવસખોર શિક્ષકથી બચી બાળકી ઘરે પહોંચી હતી અને માતા પિતાને પોતાની આપવીતી કહેતા તેઓ પણ ડઘાઈ ગયા હતા અને તેઓ શાળાએ પહોંચી ઈશ્વર પટેલને પૂછતા તે એકદમ ગુસ્સે થઈ બાળકીના પિતા જોડે ઝપાઝપી પર ઉતરી આવ્યો હતો અને મારઝૂડ કરવાની શરૂઆત કરી હતી, તેમજ બાળકીના પિતાનો શર્ટ પણ ફાડી નાખ્યો હતો. અંતે બાળકીના પિતા હાંસોટ પોલીસ મથકે પહોંચી આ અંગે આઠ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ ફરિયાદ આપતા મામલો સામે આવ્યો હતો. હાંસોટ પોલીસે ઈશ્વર ગુમાન પટેલ વિરુદ્ધ પોસ્કો એક્ટ, છેડતી અને IT act હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી અને અંકલેશ્વર એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન્સ જજ વી જે કલોત્રાની કોર્ટમાં ચાર્જશીટ રજૂ થયા બાદ કેસ ચાલી જતા સોળ જેટલા સાહેદો અને આઠ જેટલા દસ્તાવેજી પુરાવા રજૂ કરી તપાસ કરવામાં આવ્યા હતા. સરકારી વકીલ પિયુષ રાજપૂત દ્વારા પુરાવા અને સાહેદોની પૂછપરછના આધારે ધારદાર દલીલને ગ્રાહ્ય રાખી જજ વી જે કલોત્રા દ્વારા માનસિક રીતે વિકૃત શિક્ષક ઈશ્વર ગુમાન પટેલને કસૂરવાર ઠેરવી વિવિધ આઈપીસી ધારા હેઠળ ત્રણ વર્ષની સખત કેદની સજા અને બાર હજાર પાંચસો રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. સજાની જાહેરાત સાથે જ શિક્ષણ જગતમાં ભારે ખળભળાટ મચી જવા સાથે શિક્ષણ જગતને કલંકિત કરનાર ઈશ્વર ગુમાન પટેલ સામે ફિટકારની લાગણી વરસી હતી.